તો નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સમાચાર જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આજના સૌથી મોટા સમાચાર જોઈએ. વિદ્યાર્થીઓને મળશે દર મહિને 3000 રૂપિયાની સહાય. સરકાર દ્વારા અનેક લાભદાયી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં એક ખાસ વિદ્યાર્થીઓ માટે યોજના ચલાવવામાં આવી છે, જેમાં જે વિદ્યાર્થીઓ ભણવા માંગે છે તો તેમને પણ ભણવા માટે સહાય આપવામાં આવે છે. જો તમે પણ 12 પાસ છો તો તમે પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયાની સહાય. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાઓનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ તૈયાર કરી સબમિટ કરવાના રહેશે. જો તમારા પરિવાર અથવા સોસાયટીમાં અથવા તમારા મિત્રોમાં જો કોઈ 12 પાસ હોય અને ભણવા માગતું હોય તો તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો. તો હવે જોઈએ તો ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા રવિ સિઝન 2026-27 માટે ઘઉંની લઘુત્તમ ટેકાના ભાવે એમએસપી ખરીદી કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો તમે જો આ વર્ષે ઘઉંના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે, જે હવે રૂપિયા 2585 પ્રતિ ક્વિન્ટલ રહેવાની છે, એટલે કે 2585 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યા છે. ખેડૂતો 1 ફેબ્રુઆરીથી 1 માર્ચ 2026 સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે, જ્યારે ખરીદીનો સમયગાળો 4 માર્ચથી 15 મે 2026 સુધીનો રહેશે. આ નોંધણી ગ્રામીણ કક્ષાએ વીસીઈ મારફતે ઓનલાઈન કરવી પડશે. તો આ સમાચાર તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરી દો. આજના સૌથી બીજા મોટા સમાચાર આવી રહ્યા છે કે આધાર કાર્ડ દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર અને યુઆઈડીએઆઈ 28 જાન્યુઆરીના રોજ આધાર કાર્ડનું સૌથી મોટું અને આધુનિક અને ફેમિલી ફ્રેન્ડલી એપ લોન્ચ કરવા જઈ રહી છે. આ એપ ન ફક્ત આપની ઓળખને ડિજિટલ બનાવશે, પણ મુસાફરી દરમિયાન થનારી માથાકૂટને પણ ખતમ કરી દેશે. આ નવી આધાર એપની સૌથી મોટી ખાસિયત એ છે કે હવે આપને દરેક સભ્યના ફોનમાં અલગથી એપ રાખવા અથવા ફિઝિકલ કાર્ડ લઈ જવાની જરૂર રહેશે નહીં. ઘરના એક મુખ્ય સભ્ય પોતાની જ એપમાં પરિવારના અન્ય સભ્યોના પ્રોફાઇલ જોડી શકશે. આ ફીચર એ પરિવાર માટે ખૂબ જ વરદાનરૂપી સાબિત થશે. આ એપની ખાસિયત છે કે જો તમને આ વાતની ખબર હતી કે નહીં? આ સમાચાર તમારા મિત્રો સાથે શેર કરો. તો હવે જોઈએ આગળના સમાચાર. બેંકનું મોટું આંદોલન, પરિવાર માટે સમય નથી મળતો. અમદાવાદના બેંક કર્મચારીઓની સપ્તાહના 5 દિવસ કામની માંગ. આ રેલી અમદાવાદના ઇન્દુલાલ યાજ્ઞિક પાર્કથી વલ્લભ સદન સુધી યોજાઈ હતી.
દેશભરના બેંક કર્મચારીઓએ પોતાની વર્ષો જૂની અને પડતર માંગણી 5 ડેઝ બેન્કિંગ માટે ફરી એકવાર આંદોલનનું સશસ્ત્ર ઉગામ્યું છે. આ આંદોલન ભાગરૂપે અમદાવાદમાં બેંક કર્મચારીઓ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવા કર્મચારીઓ પ્લેકાર્ડ્સ અને બેનરો સાથે જોડાયા હતા. સૂત્રોચ્ચાર અને નારાબાજી સાથે કર્મચારીઓએ મક્કમ રીતે પોતાની માંગણીઓ સરકાર દ્વારા રજૂ કરી હતી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. જો તમને આ માહિતી દ્વારા કંઈ જાણવા મળ્યું હોય તો આ વિડીયોને વધારે લોકો સુધી શેર કરો અને રોજ દેશ વિદેશના આવા તાજા સમાચારો જાણવા માટે અમારા ચેનલ સાથે જોડાયેલા રહો.
તો સ્વાગત છે તમારું આજના મુખ્ય સમાચારમાં. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. દેશ વિદેશની આવી બ્રેકિંગ.